તો રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકાની સામાન્ય સભાની નગરપાલિકા ખાતે બેઠક યોજાઈ હતી. ત્યારે નગરપાલિકા ભાજપે કબજે કર્યા બાદ નગરપાલિકાની સામાન્ય સભાની આ પ્રથમ બેઠક યોજાઈ હતી. ત્યારે બેઠકમાં ઉપલેટાના વિકાસના કામોને પ્રાથમિકતા આપવામાં આવી છે. ત્યારે નગરપાલિકામાં ટાવર પોલ ઉપરના કર બાબતે વિચારણા કરવામાં આવી. નગરપાલિકાના પે એન્ડ યુઝ ટોયલેટના જાળવણી ખર્ચને મંજૂર કરવા બાબતે પણ વિચારણા કરવામાં આવી. ત્યારે દરબારગઢ સ્કૂલ, રાજમોતી સ્કૂલમાં ફાયર સિસ્ટમ વિકસાવવા માટે તેમજ મોજ નદી ઉપર કોઝવે બનાવવા માટેની વિચારણા કરાઈ. તો કોલકી રોડ ઉપર ફિલ્ટર પ્લાન્ટની મોટર બદલાવવા તેમજ ફિક્સ પગારદારોને પગાર ચૂકવવા અંગે પણ ચર્ચા થઈ. ત્યારે વાહનોમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરી બે હજાર પચીસના ડીઝલ પેટ્રોલનો ખર્ચ આપવા બાબતે મળેલી બેઠકમાં આ વિચારણા થઈ હતી.
જેવા કે લોકો હરવા ફરવા નીકળતા હોય તો નગરપાલિકાની જે જગ્યા આવતી હોય, બાવલા ચોક છે, બગીચો છે, પછી આપણે તાલુકા શાળામાં મેદાનમાં છે કે એવી જગ્યા હોય તો આપણે ત્યાં બેન્ચીસ મુકાવી અને લોકોને બેસવા માટે લોકોને બેસવા માટેનું આપણે ચર્ચાઓ કરી અને જે જૂના કામો છે, વિકસેલા કામોની કરવાની ચર્ચાઓ કરી કે જેમ બને એમ જૂના કામો વહેલી તકે આપણે પૂર્ણ થાય એવા અમે બધાએ હળીમળી અને પ્રયાસો કર્યા.